કે કવિઓએ લખવું કેટલું અઘરું હોય છે અને લેખા પછી એને સાબિત કરી બતાવવું કેટલું અઘરું હોય છે. પ્રભુદાનભાઈના પુસ્તકો મારી પાસે આવ્યા, પોતે સારા લેખક પણ છે, કવિતાઓ પણ ખૂબ સારી લખે છે. લખવું એ વસ્તુ જુદી છે, સમાજ જ્યારે પ્રશ્ન ઉપસ્થિત કરે ત્યારે સાબિત કરી દેવું. હા, ભાવેશભાઈને કદાચ પ્રસંગનો ખ્યાલ ન હોય તો હું કહું છું કે જેદી જામનગરના એક એક અધિકારીની ઓફિસની માલિક ફરી અને એક અભણ મેર એમ કહેતો હતો કે મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા, મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા, મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા. અને તેદી એને ઠેબે ચડાવ્યો, ધુધકાર્યો, તગડ્યો. માણસે માણસે પૂછ્યું, ફૂઈની ભેહુંનો ક્યાંય પતો ન લાગ્યો, કોઈ હરખો જવાબ ન દીધો. તો એ ગમે એ ગામની ભેહુંનું ખાડું વારી ગોવાળિયાને મારી અધમુવા કરી આખું ખાડું વાળી અને આવ્યો ને ફૂઈને એમ કીધું લે તારે જેટલું રાખવ્યું એટલું રાખ, તાર્યું તો ન જડ્યું પણ બીજાનું લેવ્યો, પણ હવે મને જામ જીવવા ન દે અને મારી માથે કેસ કરે અને કાળા પાણાની સજા થાય અને રીબાઈ રીબાઈ મરવું એના કરતાં ભાયડાવરથી ન મરવું, એટલે હું જાઉં છું પોલે પાણે. અને એ પોલે પાણે એ ઉતારો કર્યો નાથા મોઢવાડિયાએ અને એ જામની હદમાં બારવટો ખેડી અને પોલે પાણે આવતો રહીએ. પ્રભુદાનભાઈ, બરડા ડુંગરમાં પોલો પાણો છે, કદાચ આપે જોયો હશે. આ માણા જાય ઘોડી હોતો વયો જાય એટલી જગ્યાએ માલિકો વિશાળ પટ છે, માલિકો રહેઠાણ થઈ હગે, માલિકો રસોડા થઈ હગે, માલિકો માણસો ભાવેશભાઈ રહી હગે, એ બધી વ્યવસ્થા છે. 200 માણસ હમાઈ જાય એવડું માલિકો સગવડતા છે. અને ન્યા રહીએ જામની હદમાં બારવટો ખેલી આવે, ગામડા ભાંગી આવે, પોલે પાણે આવતો રહે. કારણ પોલો પાણો રાણા સાહેબની હદમાં. એટલે આપણે કેમ આલિયા માલિયા ભાગી જાય ને પછી કઈ કરી નથી શકતા. આપત્તિ તે નથી વારી નાખતા. હાવણી ઘર વારે, હાવણીનો ફરિયું વારે, પણ આ હિન્દુસ્તાન વાર નાખે, આનું શું કરવું? ઠીક છે, જવા દે વાતો. મૂળ વાત ભલે પણ આવતો રહીએ. અને ભાઈ બારવટિયા તો ઘણા થયા છે ને અટાણે છે, નથી એમ નથી, ખાલી ઠેકાણા ફેરવા.
હા, એવું કંઈ નથી કે અટાણે નથી, અટાણે છે, ખાલી ઠેકાણા ફેરવા. ઉધરે લુગડે થઈ જતું હોય તો શું કરવા હરેડ થવું જોઈએ એમ. જે કામ જોઈએ એ બારવટું આમ પાર પડી જતું હોય ને આમ શું કરવા કરવું જોઈએ. પણ મૂળ વાત કરી દઉં. અને એ કીર્તિ ફેલાણી. બારવટિયા તો ઘણા થયા, પણ બે બારવટિયા એવા થયા કે જેને સંતના બિરુદ લઈ ગયા, જેને ભક્તના બિરુદ લઈ ગયા, એવા બે બારવટિયા. એક આપા જોગીદાસ ખુમાણ, જેને કુંડલા હાટું થઈને બારવટું ખેડ્યું, એને સંતનું બિરુદ લાગ્યું. અને બીજો નાથો મોઢવાડિયો, જે નાથો ભગત કહેવાણો, એને ભગતનું બિરુદ લાગ્યું. જેને નીતિથી બારવટા ખેડ્યા, નાથાના રાહળા ગવાણા, શેરીએ એક નાકે બેનું દીકરીઓ ભેડિયું થાય, રાહળા ગાય, કવિઓ કવિતાઓ લખે. અને એમાં રાજા નામના બારોટે નાથા મોઢવાડિયાને વીસી લખી, 20 દુવા લખા. અને એ વીસી લઈ અને સંભળાવા ગયો, જે કાંઈને મોજ આવી હોય એ વીસી પ્રખ્યાત થઈ. અને એમાં છત્રાવા ગામનો રાણો ખૂટી કરી અને મેર દ્વારિકાની જાત્રાએ નીકળ્યો અને મોઢવાડાના પાદરની માલિકોથી સંઘ નીકળ્યો. એ વખતે વણઘા પટેલે આડા ફરી અને એટલું કીધું કે આજ સંઘ છે એ મારે ત્યાં રાત રોકાઈ જો. તેથી તો માણસને આવા આવા સંઘ નીકળે ને તો એમાં લૂંટાઈ જવાની હોડ લાગતી. હા, એમાં એને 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 એમાં લૂંટાવાની મજા આવતી. ભલે બીજાને એમ થતું હોય કે હા આનું નહીં રે, હા આનું નહીં રે, પણ ઓને તો એમાંય મજા આવતી. એટલે નરવા બાપુ કહેતા કોઈ રૂષ્ટો પુષ્ટો જાડો માણા હોય ને દુબળો કરી દેવો તો શું કરાય કે દાતારના વરામાં તેડી જવાય. દાતારના વરામાં તેડી જાવ ને બરેતરામાં એટલે હુકાઈ જાય કે આનું નહીં રે, આનું પૂરું થઈ જાય, આનું નહીં રે, આનું નહીં. હા, ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, બાકી દાતા કે મારે દેવું ઘટે આ બધું કાલ હશે કે કેમ, એ તો ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે, હાય ખવડાવે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય દે તો ખૂટી જાહે. બાકી ઘહાતા ચંદનની જે મજા, શીતળતા જે ચંદન નથી, પાણાને શું ખબર પડે ઘહાવામાં શું મજા છે, એ ચંદનને ખબર પડે આમાં શું મજા છે. એ આડા ફરનારાને ખબર પડે કે જમાડવામાં શું મજા છે. અને એમાં હોડ લાગતી.
વચ્ચે નાનકડી એક વાત કરી તો ભાવનગર મહારાજા એમ કહેવાય છે, હું મારા મામા બેઠેલા કદાચ ભૂલતો ન હું, તો દ્વારકાની જાત્રાએ જતા હતા અને એમાં રસ્તામાં રાઘવ ભમરનું ગામ આવ્યું અને રાઘવ ભમરને ભેળો, રાઘવ ભમરને ઉઠાડાતો નહીં હો, મારા બાપુ એમ વાત કરતા, હું તો હોય તો ઉઠાડાતો નહીં, અને મા એમ કહી દેતા ભાવનગર મહારાજ હોય તો કયો ભલે બે, બાકી મારા રાઘવને ઉઠાડાય નહીં. હા, એ રાઘવ ભમર અને એ રાઘવ ભમરને લઈ અને દ્વારકા આવ્યા. એ દ્વારકા આવ્યા અને એમાં કંઈક એમ કીધું કે ગોમતીજીમાં પેલું સ્નાન એ કરે કે જે દ્વારકા જમાડે, 84 કરે એ ગોમતીજીમાં. ભાવનગર મહારાજને એમ કે આપણે જ પેલું સ્નાન કરશું. પેલું સ્નાન કરે એ દ્વારકા જમાડે. એ ભાવનગર મહારાજ તો હજી કપડાં ચેન્જ કરવાની પેરવી કરતા હતા તો રાઘવ ભમરે લુગડા હોતો ઠેકડો ગોમતીજીની મારી કોઈ માર્યો તો એટલી વાટ થોડી ધોવાય. હા હા, રાઘવ રાઘવ કે બાપા હવે એ ટાણું આવ્યું છે, અટાણે મને ખવડાવવાનો અવસર આવ્યો છે, તો એ વાટ હવે કે લુગડા બદલાવાની જોવાય. હા, આજ પણ દ્વારકા જાવ તો એ દરવાજો બનાવ્યો છે, રાઘવ ભમરની તકતી મારી છે. ક્યારેક જજો કાંદા મહારાજની આશ્રમ ધારા દે દરવાજે હાલો ત્યારે આ ઓડ લાગતી, તું ખવડાવે એની મોર હું ખવડાવી દઉં, એવી એક એની ઉર્જા હતી, એક એવી હિંમત હતી, તાકાત હતી. અને આડા ફરીને મણઘા પટેલે કીધું કે આજ તો મારે ત્યાં બધાએ ભોજન લેવાનું છે, રાત રોકાવાની છે. એ મંડી ગયા રોટલા ઘડાવા, મંડી ગયા લાપસીને આંધણ મુકાવા અને એ મંડી ગયા તૈયારી કરવા, એમાં એના ગરમ મંડી ગયા પાણી થવા, કારણ કે હાલીન સંઘ જાતો હતો, એ સેવા કરવાવાળા આવી ગયા. અને એમાં રાણા હતા ખૂટીએ એમ કીધું કે તમારા ગામનો રાજો બારોટ વાર્તા બહુ સારી કરે છે, તો રાજા બારોટને તેડાવો ને, વાર્તા કરે તો દાયરાને મજા આવે. એમાં ટૂંકમાં વાત કરી દઉં, રાજા બારોટ આવ્યા, એ વાર્તા માંડી અને કીધું કે રાજા બારોટ તે નાથા મોઢવાડિયાની વિહી લખી છે કે હા, કે એ જરા સંભળાવ્યું ને. પ્રભુદાનભાઈ વચ્ચે એક વાત કરી દઉં, મારા બાપુ શામજી બાપુના 10 દુવા લઈને ગયા, મારા ઘરની બનેલી હકીકત. જો ધંધોરમાં બોલું ને એટલે હું ફરી આમ બોલતો એમ બોલું, હું કાંઈ પ્રોગ્રામ દેતો એમ બોલતો નથી ને, એટલે જ મારા વિડીયાવાળાને ભેરો આજ લેતો એવું કે હાલ તો તને ખબર પડે કે પ્રોગ્રામ જેમ કેમ બોલે ને ફરી આમ કેમ બોલે. હા, એ વાત કરું છું. એ 10 દુવા લઈ શામજી બાપુના બનાવીને મારા બાપુ ગયા, એમાં કવિ કાન મળ્યા. કવિ કાન એટલે કોણ, યુવાન મિત્રોને ખબર ન હોય તો એને હું ઓળખાણ આપી દઉં. અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં કવિતા જેણે લખી, ધન કોખ જીજાબાઈને જેમાં શિવાજી પાયકો હતો તલવાર કેરી જુનાગઢ.
એ કવિ કાન મળ્યા, ભીમભાઈ કાંઈ નવીન કે શામજી બાપુના 10 દુવા બનાવ્યો. ભીમભાઈ 10 દુવા હારા ન લાગે, કા 20 જોઈ, કા 25 જોઈ, કા 32 જોઈ, આ દુવાના નિયમો છે, કા 52 જોઈ, પણ 10 દુવા હારા ન લાગે, 10નો આંકડો કાંઈ હોય? અરે કાન 10 તો મારે કીધે માન લખાણા, હું બીજા 10 કેમ લખો? કે હાલો ને હજી બાપુને આવવાની વાર છે, તો આપણે અહીંયા લક્ષ્મણ ઘાટે બેસીને, વડલો છે તે દી લક્ષ્મણ ઘાટ નહોતો પણ બેસીએ અને આ લખી નાખીએ. એ મારા બાપુએ અને કાનજીભાઈ એવો દેખો માણસ હતા, એ કાનજીભાઈ બે ભેળા થઈને બીજા 10 દુવા લખ્યા, એ 20 દુવા બનાવ્યા. શામજી બાપુ 5 વાગે પધાર્યા, દર્શનાર્થીઓ હતા. એ ભાઈ બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપા, ઉભા રહ્યો, જો કવિઓ આવ્યા છે, કવિઓ આવ્યા છે. એને ઘડીક વાર સાંભળી, બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ. બધા માણસોને બેહાડી દીધા. પંજાબી એની પાસે રહેતો, એ પંજાબી બધાને બેહાડી દે, બધાને બેહાડી દે. બધા બેસી ગયા. હું કવિઓ બોલો બોલો, કવિઓ કાંઈ નવું કાંઈ લઈ આવ્યા, નવું કાંઈ લઈ આવ્યા? મારા બાપુ કે શામજી બાપુ હું આપને વીસી બનાવીને આવ્યો છું. કે બોલો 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 બોલો. એક દુવો, બે દુવા, ત્રણ દુવા, ચાર દુવા. મારા બાપુ જેમ જેમ દુવા બોલતા ગયા એ શામજી બાપુ મરક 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 દાંત કાઢતા ગયા. 20 દુવા પૂરા થયા એટલે શામજી બાપુ એટલું કીધું કે ભીમભાઈ મને એમ લાગે કે આ બે કવિઓ ભેરા થઈને દુવા બનાવ્યા હોય. હા શામજી બાપુની તાકાત, હા શામજી બાપુ સંત, જેણે કુંભનો મેળો જમાડ્યો. હા કાલતીથી વાહ વાહ, આજ કેટલા બધા વાના ભેરા થઈ ગયા છે. હે ઓહો, કુંભના મેળામાં એ બાહુલીઓ ગયો, એ ભગત કુંભના મેળામાં ગયા, કરોડોની સંખ્યામાં સાધુઓ. અને એ ટાણે ભીમ બાપુ કાઠી ભેળાને એમ કીધું કે ભીમભાઈ મારે કુંભનો મેળો જમાડવો. અરે બાપુ આ કરોડો સાધુઓ અને કરોડો માણસો આને કેમ જમાડાય? બાપા મારે જમાડવાની ઈચ્છા થઈ. કે પણ કરાય કે એ તો સાધુઓને પૂછો. દરેક અખાડાના મહંતોને બોલાવ્યા, ભાઈ મારે તમારા અખાડાને જમાડવો, કેટલી મૂર્તિ? તો કોઈ કે 500, કોઈ કે 1000, કોઈ કે 2000, કોઈ કે 200, કોઈ જેટલી જેટલી મૂર્તિઓ હતી. બાપા હું ખાવું? તો કોઈ કે દૂધપાક, કોઈ કે લાડવા, કોઈ કે લાપસી. કેટલો ખર્ચો થાય? કે આટલો, કોઈ લાખ, કોઈ 2 લાખ, કોઈ 5 લાખ. બાપુ આટલો ખર્ચો. એટલે એ થેલીમાં જ કાઢીને દે, આલ્યો બાપા, આલ્યો બાપા, આલ્યો બાપા. અને શામજી બાપુની જય, શામજી બાપુની જય. કુંભના મેળામાં માણસ હલકે નીકળ્યું, પ્રશાસન ધ્રુજી ગયું કે આ માણસને કેમ રોકવું? છેલ્લે એમ કીધું બાપુ માણસને અમે રોકી ન શકીએ, એટલી પબ્લિક રોકાય નહીં, તમે પબ્લિકને દર્શન દેવા માટે થઈ અને આવો. અને એ વખતના મહામંડલેશ્વરોને કીધું કે કંઈક વ્યવસ્થા કરો, નકરા માણસો રોકાય નહીં. આ જે અજાણ્યા છે ખબર નથી કોણ સામજી આવું, કોણ જેને કુંભનો મેળો જમાડ્યો, ન ભૂતો ન ભવિષ્યથી, પેલા કોઈ જમાડ્યો નથી, નજી કોઈ કદાચને ન જમાડે, રોકો આને. કે બાપુ રોકાય નહીં પબ્લિક, કે ભગતને કયો પબ્લિકને દર્શન દેવા નીકળે. અને તેથી મહામંડલેશ્વરે ભેળા થઈને કીધું બાપુ આપને હાથીની અંબાડીએ બેસી અને પબ્લિકને દર્શન દેવા જવાનું છે. કે બાપુ હું તો ભગત કોટી કહેવા, મારાથી હાથીમાંથી ન બેહાય, કોક તમારા સંતને બેહાડો, એની પાસે હું ભગત થઈને બેહાય.
કેટલી નિર્મળતા, કેટલી નિર્મળતા. કુંભના મેળામાં જેનું સ્વાગત કરવું છે એ એમ કહે છે કે તમારા સંતને બેહાડો, હું એના ચરણની રજ થઈને બેહું, હું તો ભગત કોટીનો માણા કેવો બાપા. યાદ કરીએ ને હૈયું ભરાઈ જાય. શું નિર્મળતા છે, શું તાકાત. અને કુંભના મેળામાં હાથીની સવારી માથે નીકળ્યા હો શામજી ભગત. આજ પણ તમને ફોટો જોવા જડશે. આ તાકાત હતી. કવિરાજ બે કવિઓના બનાવેલા દુઆ છે. હા બાપુ માફ કરજો, મેં અને કવિ કાને ભેરા થઈને દુહા બનાવ્યા. આ સમજદારી. એક પછી એક પછી રાજો બારોટ દુવો કેતો જાય. 20 દુવા પૂરા થયા એટલે રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ 11મો દુવો પાછો બોલતો. જોજે ભાવેશભાઈ સમજાય વાત હવે તમને કહું, કબે કદાચ ન સાંભળી હોય, આ સમાજે તો બહુ સાંભળી હોય. 11મો દુવો પાછો બોલતો અને 11મો દુવો ઉપાડ્યો. 11 અભંગ અનમેર લોકોમાં લેખાત, આમાં નાથા નાથા જન્મ નો થાત, બોલો વંશમાં વાસ્યાંગ રાવુત, હેજી લાખ નાથા નાથા જન્મ નો થાત, આ વંશમાં વાસ્યાંગ રાવો. 11 અભંગ અને મેર લોકોમાં લેખાત. અને રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ વધારે પડતું નથી કહેવાય ગયું? કે કેમ? કે નાથો એક જ લોઢું બાંધી હગે, હવાસર લોઢું અમે નો બાંધી હગીએ, વધારે પડતી નથી કવિતા કહી દીધી? કે બાપા એ તો ટાણું આવે તઈ ખ્યાલ આવે. મગજનો આકરો માણા નીકળી ગયા. અહીં રાત રોકાણા, સવારે સંઘ ઉપડ્યો, દ્વારકાની યાત્રા કરી, પાછો નીકળ્યો, પાછો મોઢવાડે આવ્યો, વણઘો પટેલ પાછો આડો ફેર્યો અને રોયકા. અને એમાં રાજા બારોટે સંઘના માણસોની હારે ઝીણી ઝીણી વાત કરતા કરતા પૂછી લીધું કે ચીલો દીધો તો? યુવાન મિત્રોને ખબર ન હોય એટલે કહું છું, દ્વારકાની યાત્રા કરતા ને ત્યાં ભોગાત પાસે ચીલો લેવાતો. 20 રૂપિયા ટિકિટ હતી બે દ્વારકામાં દર્શન કરી તો મને સાંભળે, મેં લીધેલી છે. ચીલાની આપણને ખબર નથી, પણ કરવેરો આ રીતના કરવેરા લાગતા કે ચીલો દીધો તો કે હા, આખા સંઘનો 300 કોરી ચીલો લીધો તો. અને પોતાના ફળિયાની માલિકોથી તાજણી ઘોડી છોડી, હા એ ઘોડીની માથે પ્લાન નાખ્યો અને વણઘા પટેલની ડેલી પાસેથી નીકળીને નાથાએ હાથ નાખ્યો કે વણઘા પટેલ જાગસ કે હું તો?
કે જાગું છું કે તો હું હમણાં આવતો રહું, દી ઉગશે ને દી ચડશે ત્યાં તો પાછો આવતો રહે, એકેય મહેમાનને જાવા ન દેતો, હું કહું બો પાઉં પછી જાવા દઈ દે ને જાવા દેતો તને જગદંબાના સોગંદ છે. આટલું કહી અને ઘોડી મારી મૂકી. એ દી ઉગું ઉગું થતો હતો ત્યાં પોલે પાણે ગયો અને પોલે પાણે જઈ અને જેમ આપણે ગામડાની ભાષામાં ખરખરે જાય અને જે માથે ફારિયું ઓઢે ને એ માથે ફારિયું ઓઢી નાથા મોઢવાડિયાની પોક મૂકી નાથા રે નાથા રે કરી. નાથો મોઢવાડિયો દાંતણ કરીને રાઈ નાખે, રાજા બારોટ હું જીવું છું, મારી પોક કે મરી ગયો નાથો, મરી ગયો નાથો, મરી ગયો નાથો, મરી ગયો. પણ વાત શું છે કે નાથો જીવતો હોય અને મેરના દીકરા જાત્રાએ જાય ને કે ચીલા થોડા લેવાય. નાથો મરી ગયો, મર્યો હોય તો ચીલો લેવાય, નકર ન લેવાય. કેણે લીધો? રાણો ખોટી સતરાવેથી જાત્રા કરવા નીકળ્યો છે ને ભોગાય ચીલો લેવાનો છે. લખ, નાથા મોઢવાડિયાને લખતા ન આવડતું. લે કાગળ પેન લખ. એ ખડીયો દીધો, કાગળ લીખો, હું કહું એમ લખ. લીખું કે જે જે છતરાવાનો સંઘ આવ્યો હતો ને એની પાસેથી 300 કોરી તમે જે ચીલો લીધો છે એમાં બીજી 300 કોરી નાખી અને રોંઢો થાય ત્યાં મોઢવાડે પોતાડી દેજો, નકર નાથો આવે. અને અહીંથી ઘોડી રવાના થઈ માણસની. રાજા બારોટને કીધું જા હવે ઘેરે હુઈ જા. અને રાજા બારોટે આવીને વણગા પટેલને કીધું કે મહેમાનને રોક દે, બપોરનું ખાણું હોતે આપણે દેવું, મહેમાનને હવે જવા દેવાય નહીં. એ રાજા બારોટ બેઠા, એ ફરીવાર દાયરાને જમાવટ બોલી અને એમાં રોંઢાના ટાણે ચીલાવાળાનો માણસ આવી અને 600 કોરી રાણા ખોટીને પાસે મૂકીને કીધી કે આ 600 કોરી, કે 600 કેમ? કે 300 તમે દંડની ભરી તે ઈ અને 300 નાથાએ કીધું વધારાની હામી મોકલજો નકર નાથો આવે. 300 આ 600 કોરી. અને તઈ કીધું કે રાજા બારોટને દઈ દ્યો. રાજા બારોટે કીધું ભલે લઈ લે, એમાં ના નહીં, પણ રાણા ખૂટી કે ઓલો 11મો દુઓ ગાઉં કે આ સાહેબ કવિતા લેખા પછી સાબિત કરવું પડે. ક્યારેક સમાજ પ્રશ્ન કરે કે આ કેમ, કે કરી દેવું પડે જો આમ. હા, ઘણી વખત અમને ઘણા પૂછતા હોય તમે આના વખાણ કરો આના વખાણ કરો, તો બાવડા પકડીને કહેવું પડે કે હાલ દેખાડું, હાલ હજી એવા પડ્યા હવદના ઓશિકા કરીને હુવે એવા.
હાલ હજી એવા પડ્યા છે 10 વીઘા જમીન દાનમાં દઈ દઈએ એવા. હા, આ બધા છે. કહેવાનો અર્થ એની વાતો રહે છે, એના ઇતિહાસો રહે છે, એના માટે થઈ અને કવિઓની કલમો હાલે છે. એટલે અમે વીરત્વના ઉપાસક છીએ, અમે શક્તિના ઉપાસક છીએ.